ચાલો ભાઈ, આપણે આજે તમને ઇન્સ્ટાગ્રામમાં જે ટ્રેન્ડિંગ વિડીયો ચાલી રહ્યો છે કાશ્મીરવાળું, તે કઈ રીતે બનાવવું તે તમને આજે શીખવાડીએ. પહેલાં તમારે એ એપ એક એપની જરૂર પડશે, તે પ્લે સ્ટોરમાંથી તમારે ડાઉનલોડ કરી લેવું. પહેલેથી છે, તેમાં હું એપ ડાયરેક્ટ ઓપન કરીશ. પછી તમારે પ્લસવાળા આઇકન પર ક્લિક કરવાનું, ગેલેરીના આઈસમાં જઈ ગેલેરીમાં જઈને તમારે જે પસંદ તમારે જે વિડીયો પસંદ આવે તે વિડીયો ઉપર ક્લિક કરી લેવું. પછી રાઈટ ઉપર ક્લિક કરી, પછી વિડીયો પર ક્લિક કરી, પછી અહીંયા નવ સેકન્ડનો વિડીયો તમારે કટ કરી લેવું, કારણ કે દસ સેકન્ડ ઉપર થતું નથી. ચાલો, તો થઈ ગયું. થઈ ગયા પછી તમારે અહીંયા અહીંયા આવી જવાનું. અહીંયા આવી ગયા પછી સેન્ડ એના ઉપર ક્લિક કરી લેવું. એના ઉપર ક્લિક કરી અહીંયા ક્લિક કરી દેવું. અપલોડિંગ થઈ રહ્યું છે, થોડી વારમાં તમારો વિડીયો રેડી થઈ જશે. બસ આટલું જ. પછી તમારા ગેલેરીમાંથી સેવ કરી લેવું.